આજના વિડીયોમાં આપણે વાત કરીશું સુકન્યા સમૃદ્ધિ યોજના, જે બાળકીઓના સપનાની બચત છે, જેમાં મળશે ચુમ્મોતેર લાખ રૂપિયા. દીકરી વહાલનો દરિયો હોય છે. આને ખરા અર્થમાં સાર્થક ઠેરવવા કેન્દ્ર સરકારે કમર કસી અને બેટી બચાવો અભિયાનને સમર્થન આપવા માટે સુકન્યા સમૃદ્ધિ યોજના અમલમાં મૂકી છે, જે દીકરીઓ માટે ભેટ સમાન સાબિત થશે. આ યોજનામાં માતા પિતા ઉપર કન્યાના લગ્ન અને તેના ભણતરનો ભાર હળવો કરવામાં સરકારની સુકન્યા સમૃદ્ધિ યોજનામાં સુરતના પિચોતેર જેટલા પરિવારોએ ખાતા ખોલાવ્યા છે અને અન્ય દીકરીવાળા પરિવારોને આ યોજનાનો લાભો વિશે માહિતગાર કરી રહ્યા છે. સુકન્યા સમૃદ્ધિ યોજનાને લોકો ઠેર ઠેર આવકાર આપી રહ્યા છે. પચ્ચીસમી ફેબ્રુઆરીથી ભારતભરની પોસ્ટ ઓફિસમાં શરૂ થયેલી આ યોજના કન્યાના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા ખૂબ ઉપયોગી સાબિત થાય તેમ છે. સુરત શહેરની પોસ્ટ ઓફિસોમાં આ યોજના હેઠળ ખાતું ખોલાવવા અને યોજનાની જાણકારી મેળવવા લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દીકરીના ભણતર અને તેના લગ્નની ચિંતાથી તમે મુક્ત થઈ શકો તે માટે સરકાર દરેક કદમ પર તમારી સાથે છે. દીકરી માટે પૈસાની ચિંતાને દૂર કરવા માટે સરકારે શરૂ કરી છે સુકન્યા સમૃદ્ધિ યોજના. દેશની દીકરીઓ આત્મનિર્ભર બને અને ઉન્નતિ કરે તે માટે બેટી બચાવો બેટી પઢાઓ કેમ્પેન જાન્યુઆરી બે હજાર પંદરમાં સુકન્યા સમૃદ્ધિ યોજના શરૂ કરી હતી. તેનાથી હવે દેશની દરેક બાળકીનું ભવિષ્ય સુરક્ષિત બન્યું છે. દીકરીઓ માટે સુકન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગત એક અકાઉન્ટ ખોલવામાં આવે છે. આ અકાઉન્ટ ખોલાવવું એકદમ સરળ છે. સામાન્ય રીતે અકાઉન્ટ ખુલે છે ત્યાં, એટલે કે બેંક કે પોસ્ટ ઓફિસમાં દીકરીના નામે ખાતું ખોલાવી શકો છો. શું છે ખાસિયત? દર વર્ષે ઓછામાં ઓછા બસો પચાસ અને વધુમાં વધુ દોઢ લાખ રૂપિયા જમા કરાવી શકો છો. જમા રકમ પર વાર્ષિક નવ પોઈન્ટ ત્રણ ટકા હિસાબે વ્યાજ મળે છે. નવા નિયમ પ્રમાણે દીકરીના લગ્ન પર સો ટકા રકમ ઉપાડી શકાય છે. જમા રકમ પર એંસી સી હેઠળ ટેક્સની છૂટ મળે છે. દીકરી એકવીસ વર્ષની થાય પછી વ્યાજ નહીં મળે. કેવી રીતે ખોલશો ખાતું? તમે તમારા નજીકના પોસ્ટ ઓફિસમાં જાવ અને ત્યાં જઈને સુકન્યા સમૃદ્ધિ યોજનાનું ફોર્મ ભરો.
તે સિવાય તમે ઇન્ટરનેટ કે ઇન્ડિયા પોસ્ટની વેબસાઇટથી પણ આ ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. દીકરીનો ફોટોગ્રાફ લગાવીને ફોર્મ ભરો અને તેને પોસ્ટ ઓફિસમાં જમા કરાવો. બની શકે કે અમુક આંતરિડાએ પોસ્ટ ઓફિસના અધિકારી તમને આવી કોઈ સ્કીમ નથી તેવું પણ કહે, તો થોડી રાહ જુઓ, આ યોજનાને ત્યાં પહોંચવા દો. ફોર્મ ભરી તેની પર યોગ્ય હસ્તાક્ષર કરો. પોતાનું આઈડી અને એડ્રેસ પ્રૂફની ફોટોકોપી અટેચ કરો. દીકરીનું જન્મ પ્રમાણપત્રની કોપી પણ જોડો. પોતાના અને પોતાની પુત્રીના બે બે પાસપોર્ટ સાઇઝ ફોટો લગાવો. તમે સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતાને બેંકમાં પણ ખોલી શકો છો. યોગ્યતા: પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના તથા પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનામાં જોડાઈ શકવાની યોગ્યતા. મહત્વની વાત, આ યોજનાથી તમે વર્ષે ઓછામાં ઓછું રૂ. બસો પચાસ અને વધુમાં વધુ દોઢ લાખ રૂપિયા સુધી જમા કરાવી શકો છો. તમે વર્ષ દરમિયાન જ્યારે પણ ઈચ્છો ત્યારે પૈસા જમા કરાવી શકો છો. આ યોજના પીપીએફ યોજના જેવી છે. એટલું જ નહીં, આ યોજના પીપીએફ કરતાં વધુ વ્યાજ આપે છે. જો તમે કોઈ વર્ષે પૈસા જમા કરાવવાનું ભૂલી જશો તો તમારે પચાસ રૂપિયાની પેનલ્ટી ભરવી પડશે. જો તમે દીકરીના અઢાર વર્ષે લગ્ન કરાવવા માંગતા હોવ તો તમે પ્રીમેચ્યોર ફેસિલિટી હેઠળ નાણાં નીકાળી શકશો. જો તમારી બે દીકરીઓ હોય તો તમે બે એકાઉન્ટ ખોલાવી શકો છો, પણ જો બેથી વધારે છોકરીઓ હોય તો તમે વધુમાં વધુ માત્ર બે જ એકાઉન્ટ ખોલી શકો. આમાં પૈસા જમા કરવાની ઓનલાઈન સુવિધા પણ ઉપલબ્ધ છે. આ યોજના પર તમે કોઈ પ્રકારનો દેવું નહીં લઈ શકો. માતા પિતા કે ગાર્ડિયન કન્યા માટે સુકન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગત પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલાવી શકે છે. આ યોજનામાં ના રોજ અથવા ત્યારબાદ જન્મેલી કન્યાનું ખાતું ખોલાવી શકાય છે અને માતા અને પિતા ગાર્ડિયન તરીકે ખાતું ખોલાવી શકે છે. અનાથ કન્યાના કિસ્સામાં કોર્ટ દ્વારા નિમાયેલા ગાર્ડિયન ખાતું ખોલાવી શકે છે. આ યોજના હેઠળ એક કુટુંબમાંથી વધુમાં વધુ બે કન્યાઓનું ખાતું ખોલાવી શકાય છે અને ઓછામાં ઓછા રૂપિયા એક હજારથી ખાતું ખોલાવ્યા બાદ એક નાણાકીય વર્ષમાં રૂપિયા સોના ગુણાંકમાં વધુમાં વધુ એક લાખ પચાસ હજાર જમા કરાવી શકાય છે.